જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો મિત્રો યમદંતામાંથી છૂટવા માટે આપણે શું કરવું જોઈએ જેનાથી ઘરમાં, પરિવારમાં અને કુટુંબમાં સુખ, વૈભવ, શાંતિ અને સમૃદ્ધિ વધે, તમારા પિતૃઓની ખાસ કરીને કૃપા તમારા ઉપર થાય. મિત્રો, યમદંતા મહિનો આજે કારતક મહિનો ચાલી રહ્યો છે, એટલે જે કારતક મહિનો હોય એમાં તમે તમારા પૂર્વજોને જે વિધિ પ્રમાણે એમને જમાડો છો, એમની સેવા પૂજા કરો છો અને એમના નામે યથાશક્તિ દાન દક્ષિણા અથવા ધર્મના કાર્યમાં તમે કંઈક એમના નામે ધર્મ કરો છો, તો એ જે જીવો હતા તમારા પૂર્વજો, એ પૂર્વજોને તમે એમના નામથી વિધિ વિધાનપૂર્વક એમની વિધિ કરો છો, એમને જમાડો છો, એમના નામે દાન દક્ષિણા ધર્મ કરો છો, તો એ આત્માને મોક્ષ મળે છે. અને એ મોક્ષ મળે એ પૂર્વજો તમારા ઉપર એમની અમી કૃપા તમારી પેઢી ઉપર કરે, તમારા ઘર ઉપર કરે અને તમારા કુટુંબમાં, પરિવારમાં ખૂબ જ એમના આશીર્વાદ પ્રાપ્ત થાય, તો તમે સુખમય જીવન જીવી શકો છો. યમદંતા એટલે શું? તો મિત્રો, યમદંતા એટલે આ કારતક મહિનામાં જે પરિવારમાં, જે ઘરમાં અથવા જે કુટુંબમાં જે માણસ અકાળે મૃત્યુ પામ્યો હોય, એટલે કે કોઈ એક્સિડન્ટમાં, કોઈ એવી બીમારી હોય એમાં અકળાઈને મૃત્યુ પામ્યો હોય, એ જીવ એના આયુષ્ય પ્રમાણે વહેલા મૃત્યુ પામે છે અને બાકીના વર્ષો એને જીવવાના હોય છે. પણ અકાળે જેનું મૃત્યુ થાય એ જીવ ભટક્યા કરે છે અને એ જીવ યમના દંતમાં હોય છે, એટલે એ જીવ ભટક્યા કરે. હવે એ જીવને તમારે મોક્ષ મેળવવો આપવો હોય, મોક્ષ કરવો હોય તો આ કારતક મહિનામાં તમે એની વિધિ વિધાનપૂર્વક પૂજા કરી અને એ જીવને તમે મોક્ષ અપાવી શકો છો. ત્યારબાદ એ જે સભ્ય હોય તમારા ઘરનો, જે એક્સપાયર થયેલો હોય એક્સિડન્ટમાં, બીમારીમાં કે અકાળે કોઈ પણ કારણે, તો એ જીવને મોક્ષ મળે ત્યારબાદ તમારા ઘરમાં સુખ શાંતિ થાય. અને કોઈ જીવ એવો હોય કે તમારે એને બેસાડવો પડે, કોઈ પૂજવો પડે, તમારા પૂર્વજ હોય તો એની પૂજા કરવી પડે, તો મિત્રો, જીવનમાં તમારે સુખ જોઈતું હોય, ઘરમાં સારું એવું કંઈક ફળ પ્રાપ્ત કરવું હોય તો પ્રથમ તમારા પૂર્વજોને પૂજા કરવી, ત્યારબાદ કુળદેવીને અને તમારા માતા પિતાના આશીર્વાદ લઈ, તમારા ગુરુદેવના આશીર્વાદ લઈ તમે કોઈ પણ કાર્યમાં મોટી સફળતા મેળવી શકો છો. યમદંતા મહિનો એ કારતક મહિનો છે અને કારતક મહિનામાં તમે તમારા પૂર્વજોની પૂજા કરી, તમારા કુળદેવીની પૂજા કરી તમે જીવનને ધન્ય બનાવી શકો છો. યમદંતામાંથી છૂટવા માટે તમારે આટલું અવશ્ય કરવું જોઈએ કે જે તમારા કુટુંબમાં, પરિવારમાં જે સભ્યો હોય કે જે અકાળે મૃત્યુ પામ્યા હોય એમને કારતક મહિનામાં કોઈ બ્રાહ્મણ દ્વારા અથવા તમે વિધિ વિધાનપૂર્વક એમની પૂજા કરાવી એમને યમના પાસામાંથી, યમના દંતામાંથી મુક્તિ મળી જાય એવી પૂજા થઈ જાય તો એમની કૃપા તમારા ઉપર થાય છે. એટલા માટે આ યમદંતા મહિનો કહેવામાં આવે છે. યમના પાસામાં જે ફસાયેલા હોય એટલે ના મોક્ષ મળ્યા હોય કે ના એમને કંઈ ફળ પ્રાપ્ત થયું હોય, એટલે કે મોક્ષનું ફળ. તો એવા તમારા પૂર્વજોને અથવા તમારા ઘરમાં કોઈ અકાળે મૃત્યુ પામ્યું હોય એમને છોડાવવા માટે તમારે આ યમના દંતામાંથી છોડાવવા માટે તમારે વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી પડે. મિત્રો, તમે તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ મેળવવા માગતા હોય તો તમે આટલું જરૂર કરજો, તમને સો ટકા સફળતા મળશે. એને યમદંતા મહિનો કહેવામાં આવે છે. જય ગુરુદેવ, જય માતાજી મિત્રો.